અમરેલી જિલ્લાના જાફરાબાદના દરિયામાં જોવા મળ્યો છે કરંટ. જી હા, જાફરાબાદના દરિયા કિનારે કરંટ જોવા મળ્યો છે તો દરિયા કિનારે મોજા ઉછળ્યા છે. ઘૂઘવાટા મારતા દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. હાલમાં જણાવી દઉં કે જાફરાબાદના દરિયામાં કરંટ જોવા મળ્યો છે. જાફરાબાદના દરિયા કિનારે કરંટ જોવા મળ્યો છે. દરિયા કિનારે ઊંચા મોજાઓ પણ ઉછળતા નજરે પડ્યા છે. ઘૂઘવાટા મારતા કરંટ હાલમાં જોવા મળી રહ્યા છે. જાફરાબાદના દરિયામાં એકાએક કરંટ જોવા મળ્યો છે. દરિયા કિનારે કરંટ જોવા મળ્યો હોય તેવી માહિતી હાલ સપાટી પર આવી છે. આ સાથે જ દરિયા કિનારે મોજાઓ ઉછળતા હોય તેવા દ્રશ્યો પણ જોઈ શકાય છે. ઘૂઘવાટા મારતા દરિયામાં જોવા મળ્યો કરંટ.